સુરતની સેવાને સદાય ધબકતું રાખવા સાથ સહકાર સમર્પણની ભાવનાનો ધબકાર એટલે કતારગામનો રીજીયા જેમ્સ પરિવાર. સુરતની સેવાને સદાય ધબકતું રાખવા સાથ સહકાર સમર્પણની ભાવનાનો ધબકાર એટલે કતારગામનું રીજીયા જેમ્સ પરિવાર. કર્ણભૂમિ સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જરૂરિયાતમંદ દર્દીઓની જિંદગી બચાવવા સેવામાં આગળ આવતા રીજીયા જેમ્સના ફાઉન્ડર નાગજીભાઈ વી રીજીયા. રીજીયા જેમ્સ દ્વારા આજરોજ કર્મભૂમિ સુરતનું ઋણ અદા કરવાની ભાવાર્થે સાથે હાલ રક્તની પડતી અછતને પહોંચી વળવા અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને, કેન્સરગ્રસ્ત લોકોને, જરૂરિયાતમંદ દર્દીઓને લોહી સમયસર મળી રહે તેવા આશયથી રીજીયા જેમ્સ મેનેજિંગ ડિરેક્ટર શ્રી નાગજીભાઈ વી રીજીયા દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રીજીયા જેમ્સ દ્વારા આયોજિત આ રક્તદાન કેમ્પ કરવાનો મુખ્ય પ્રયોજન તે હેતુ કે ખાસ સુરત શહેરમાં બ્લડની અવારનવાર પડતી અછતને પહોંચી વળવા વર્ષ બે હજાર ચોવીસમાં વિદાયમાં અને આવનાર વર્ષ બે હજાર પચીસમાં સૌની સુખાકારી માટે જરૂરિયાતમંદની જિંદગી મહેકાવવાનો એક ઉમદા વિચારથી પ્રયાસ કરેલ હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે રીજીયા જેમ્સના આ સેવા કાર્યની સાથે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિ અને રત્ન કલાકારોનો બહુ મોટો સાથ સહકાર બની રહ્યો હતો. રીજીયા જેમ્સના મેનેજિંગ ડિરેક્ટર નાગજીભાઈ વી રીજિયાએ પધારેલ અગ્રણી રાજકીય મહાનુભાવ, અગ્રણી ઉદ્યોગપતિ, સમાજ શ્રેષ્ઠીઓ તેમજ શહેરની વિવિધ સેવાકીય સંસ્થાના પ્રમુખશ્રીઓનું અને રત્ન કલાકારો સહિત સેવાના સાથીનું હાર્દિક ઉષ્માભેર બહુમાન કરી સન્માન કર્યું હતું. કિરણ હોસ્પિટલ અંતર્ગત કિરણ બ્લડ બેંકના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પમાં શહેરના રક્તદાતાઓ બહોળી સંખ્યામાં ઉમટી પડતા અંદાજિત આશરે બસો તેત્રીસથી પણ વધુ રક્ત બોટલ એકત્ર થઈ હતી. સેવાના ભાવ સાથેની અખંડતા, એકતા અને સેવા સાથીઓના હાથથી હાથ મિલાવી સાથ સહ સહકાર, સહયોગ અને સમર્પણથી સેવા કેમ્પ સંપૂર્ણપણે સફળ રહ્યો હતો. તેથી સમગ્ર સુરતમાં સેવાની સુવાસ પ્રસરાઈ ગઈ હતી. રીજીયા પરિવારના આવા ઈશ્વરપ્રિય કાર્યથી અનેક દર્દીઓને નવી જિંદગી મળશે, એમનો અને એમના પરિવારજનોનો અંતર આત્મા રાજી થશે એવા ઉત્તમ આશીર્વાદ મળતા રહે. આપની સેવાને સલામ, સેવાની ભાવનાને વંદન, સ અભિનંદન.